છોકરાઓને સંપત્તિ આપો કે ન આપો, એને આવડત આપજો, એ સંપત્તિ કમાઈ લેશે. એને સંસ્કાર આપજો, એની આવનારી પેઢી પણ પુણ્યશાળી હશે અને એની આવનારી પેઢી પણ તમારા સંતાનની જેમ જ એ પણ સારા કામ કરવાવાળી, સત્કર્મ કરવાવાળી બનશે. માટે વારસામાં સંસ્કાર આપવા એ આપણી ફરજ બને છે અને આપણે તે કરવું જ જોઈએ. જો આપણે તેને સંસ્કાર આપશું તો જ તે આપણા માટે તર્પણ કરશે, તો જ તે સત્કર્મ કરશે અને તો જ તે આપણા વંશને, આપણા પરિવારને સમૃદ્ધિ તરફ લઈ જશે. સફળતા તેને ન કહેવાય કે તમે ધન કમાઈ લો. ધન તો કદાચ ખોટો માણસ ખરાબ કામ કરીને પણ કમાઈ લે, પરંતુ સભ્યતા, વિનમ્રતા એ તો તેની જ પાસે હોય જેના લોહીમાં સંસ્કાર હોય, જેના ખાનદાનમાં સંસ્કારોનું સિંચન કરવામાં આવ્યું હોય. માટે વારસામાં સંસ્કાર આપવા એ આપણી ફરજ છે, આપણું કર્તવ્ય બને છે.